જો મિત્રો, તમે પણ 10 પાસ, 12 પાસ અને આઈટીઆઈ કમ્પ્લીટ કરેલું હોય અને તમે એપ્રેન્ટિસની પોસ્ટ માટેની જગ્યા માટેની નોકરી શોધી રહ્યા છો, તો આ ભરતી તમારી માટે બેસ્ટ સાબિત થઈ શકે છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન વિભાગ દ્વારા અલગ અલગ પ્રકારની એપ્રેન્ટિસની પોસ્ટ માટેનું ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર અલગ અલગ પ્રકારની એપ્રેન્ટિસની પોસ્ટની અંદર અલગ અલગ પેટા પ્રકારની નોકરીઓની જાહેરાત છે તે બહાર પાડી દેવામાં આવેલી છે, જેની અંદર લાયકાતની અંદર 10 પાસ, 12 પાસ અને આઈટીઆઈ રાખવામાં આવેલું છે. અંતિમ તારીખની વાત કરીએ તો કે 26 જૂન 2024 તેની અંતિમ તારીખ રાખવામાં આવેલી છે, જેની સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે. તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગતો મળી શકે. તો મિત્રો, વડોદરા મ્યુનિસિપાલિટી કોર્પોરેશન ભરતી 2024 દ્વારા ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર વડોદરા મ્યુનિસિપાલિટી કોર્પોરેશન VMC દ્વારા એપ્રેન્ટિસની પોસ્ટ માટેની જગ્યાઓ ઉપર ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની વિશે આપણે આ વિડીયો બનાવેલો છે. તો વિડીયોની અંદર તમામ વિગતો આપણે જાણીએ. તો કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન ભરતી 2024, VMC ભરતી 2024 દ્વારા એપ્રેન્ટિસની પોસ્ટ માટેનું જાહેરનામું છે તે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર ડિક્લેર કરી દેવામાં આવેલું હતું. જે ઉમેદવારો લાયકાત ધરાવે છે, તે રસ ધરાવે છે, તે લોકો આની અંદર ઓફલાઈન અરજી કરી શકશે. તમારે ઓનલાઈન અરજી કરવાની થતી નથી. ઓનલાઈન પોર્ટલની અંદર તમે અરજી નહીં કરી શકો, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. આની માટે તમારે ઓફલાઈન અરજીનો ઉપયોગ કરવાનો રહેશે. ઓફલાઈન અરજી કેવી રીતે કરવાની છે તેની સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોની અંદર હું તમને આગળ જતાં સમજાવી દઈશ. ત્યારબાદ જોઈએ VMC ભરતી 2024ની બેઝિક માહિતી. તો કે ભરતી બોર્ડનું નામ રહેશે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન, પોસ્ટનું નામ રહેશે એપ્રેન્ટિસ. ખાલી જગ્યાઓ છે તો અલગ અલગ પ્રકારની અલગ અલગ પોસ્ટો ઉપર જગ્યા રહેશે, જેની તમામ વિગતો તમને Notification ની અંદર મળી જશે. ત્યારબાદ અરજી કરવાની છેલ્લી તારીખ 26 જૂન 2024. જોબનું સ્થાન છે તે વડોદરા રાખવામાં આવેલું છે. ત્યારબાદ વિવિધ જગ્યાઓ, તો કે પોસ્ટનું જે છે તે એપ્રેન્ટિસ ઉપર રહેશે. હવે એપ્રેન્ટિસની અંદર કઈ કઈ પોસ્ટનો સમાવેશ થાય છે તેની વિશે આપણે જોઈએ તો કે એપ્રેન્ટિસની અંદર office officer executive, computer operator and programming assistant, electrician, refrigerator and air conditioner mechanic, draftsman, surveyor, health sanitary inspector, mechanic motor vehicle, mechanic drill અને ઓફિસ આસિસ્ટન્ટ પ્યુન એટલે કે પટ્ટાવાળાનો સમાવેશ કરવામાં આવેલો છે. તો આ મુજબની પોસ્ટો છે જેની અંદર એપ્રેન્ટિસની જગ્યાઓ ખાલી છે. તો એપ્રેન્ટિસ જે લોકો કરતા હોય તે માટે ખૂબ જ સારી એવી તક અહીંયા ઊભી થયેલી છે, જે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ખૂબ જ સારી એવી ભરતી બહાર પાડીને તકો ઊભી કરવામાં આવેલી છે. જે ઉમેદવારો લાયકાત ધરાવે છે તે આ પોસ્ટની અંદર જો એ લોકો લાયકાત ધરાવતા હોય તો આની અંદર અરજી કરી શકશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત, તો કે શૈક્ષણિક લાયકાતની અંદર તમારે ખાસ તો ધ્યાન રાખવાનું છે, તમે આઈટીઆઈ કમ્પ્લીટ કરેલું હોવું જરૂરી છે, જે બેઝિક તમારી પાસે હોવું જરૂરી છે, જેની અંદર 10 પાસ પ્લસ આઈટીઆઈ પણ હોય કરી શકેલો હોય તે ઉમેદવારો અરજી કરી શકશે. સાથે સાથે 12 પાસ અને આઈટીઆઈ કરેલું હોય તે પણ વ્યક્તિ આની અંદર અરજી કરી શકશે. તો વધારે વિગતો તમને Notification ની અંદર મળી જશે. ત્યારબાદ પસંદગીની પ્રક્રિયા, તો કે પસંદગીની પ્રક્રિયા ઉમેદવારોની છે તે તેના ઇન્ટરવ્યૂના આધારે કરવામાં આવશે. કોઈપણ પ્રકારની પરીક્ષા લેવામાં નહીં આવે, તેનું તમારે ધ્યાન રાખવાનું રહેશે. તમે અરજી તમે એના ઓફિશિયલ એડ્રેસ ઉપર મોકલી દેશો, ત્યારબાદ તમને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે. ત્યારબાદ ઇન્ટરવ્યૂની અંદર તમે પાસ થાવ તો તમે આની અંદર સિલેક્ટ થઈ શકો છો.
ત્યારબાદ અરજી કેવી રીતે કરવાની છે? તો કે અરજી કરવા માટે તો સૌપ્રથમ તમારી પાસે એનું પૂરતું સરનામું હોવું જોઈએ. જે સરનામું છે તે સામાન્ય વહીવટ વિભાગ, એપ્રેન્ટિસ શાખા, રૂમ નંબર 127/1, Khanderao market building, Vadodara 390001. તો આ જે એનું સરનામું છે તે તમારે ત્યાં એની અરજી છે તમારે ત્યાં બાય એડી પોસ્ટ મારફતે તમારે ત્યાં મોકલી દેવાની રહેશે. તો હવે એડી પોસ્ટ મારફતે તમે જે અરજી મોકલો છો તેની અંદર શું શું વસ્તુ હોવી જરૂરી છે? તો તેની અંદર તમારું કમ્પ્લીટલી સીવી અને રિઝ્યુમ, આ બંનેમાંથી કોઈ એક વસ્તુ તમારી પાસે કમ્પ્લીટ કોમ્પ્યુટર આધારે સાયબર કેફેવાળા પાસેથી બનાવડાવી લેવાનું અથવા તમે જાતે પણ બનાવી શકો છો. પ્લે સ્ટોરની અંદર ઘણી બધી એપ્લિકેશનો આવે છે જે તમારા સીવી અને રિઝ્યુમ તમારી બનાવી આપતા હોય છે. સાથે સાથે તમારી પાસે શું શું સ્કિલ છે, તમારી પાસે શું શું ક્વોલિફિકેશન છે, તમારી પાસે કયા કયા સર્ટિફિકેટ છે, તેની તમામ ઝેરોક્સો આની સાથે તમારે અટેચ કરવાની રહેશે. ત્યારબાદ તમારે આ એડ્રેસ ઉપર છે તે તમારે તમારી એડી પોસ્ટ મારફતે તમારું કમ્પ્લીટ રિઝ્યુમ સીવી છે તે મોકલી દેવાનું રહેશે. ત્યારબાદ મહત્ત્વની તારીખો, તો કે અરજી શરૂ થયા તારીખ રહેશે 7 જૂન 2024 ને અંતિમ તારીખ રહેશે 26 જૂન 2024. તો કુલ તમારી પાસે 20 દિવસનો સમયગાળો તમારી પાસે આપવામાં આવેલો છે. તમને 20 દિવસનો સમયગાળો મળશે. ત્યાં સુધીમાં તમે તમારું કમ્પ્લીટ સીવી બનાવીને તમે તેના ઓફિશિયલ એડ્રેસ ઉપર તમે બાય એડી પોસ્ટ મારફતે તમે ત્યાં મોકલી શકો છો. કોઈપણ અન્ય પ્રકારની અરજી છે તે ત્યાં માન્ય ગણવામાં નહીં આવે, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. જેની તમને વિગતો છે તેના Notificationની અંદર મળી જશે. તમે જ્યારે અરજી કરો છો તેની પહેલાં તમારે તેનું Notification વાંચી લેવું જરૂરી છે. Notificationની અંદર તમને એનું ફોર્મ પણ મળી જશે, તે તમારે ફોર્મ પણ ફિલઅપ કરવું જરૂરી છે. કોઈપણ પ્રકારનો પ્રશ્ન મૂંઝવતો હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો અને Notification વાંચવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. આશા રાખું છું કે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેઇલી અપલોડ કરવામાં આવતા હોય છે.